નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન સાથે. સૌથી પહેલા Gujarat સમાચાર. ભારત અને ફ્રાન્સ વચ્ચે સંરક્ષણ અને ટેકનોલોજી સહિતના એકવીસ કરાર થયા. વડાપ્રધાન મોદી અને ફ્રાન્સના પ્રમુખ મેક્રોન વચ્ચે મુંબઈમાં બેઠક થઈ. ભારત ફ્રાન્સ ઇનોવેશન વર્ષનો પ્રારંભ થયો. ભારત એવરેસ્ટ સુધી ઉડનારા હેલિકોપ્ટર એરબસ એચ એકસો પચીસનું ઉત્પાદન નિકાસ કરશે. કર્ણાટકમાં એસેમ્બલી લાઇનનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કરાયું. નવી પેઢીને એઆઈ વાળું શિક્ષણ આપવું એ આપણી જવાબદારી છે. એઆઈ એજન્ટ ડિજિટલ સાથી બનશે, નવી નોકરીનું સર્જન કરશે. નેતાઓ એકબીજાનું માન જાળવી ચૂંટણી લડે, દેશમાં ભાઈચારો વધારે, સુપ્રીમ કોર્ટે આ કહ્યું છે. પાકિસ્તાનના ખૈબરમાં આત્મઘાતી હુમલો થયો, જેમાં અગિયાર પોલીસ કર્મીના મોત નિપજ્યા છે. Vadodara શહેરના વીઆઈપી રોડના અર્થ આઇકન બિલ્ડિંગમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી ગઈ, જેના કારણે લોકો ઓફિસમાંથી દોડી ગયા. થિયેટર પણ ખાલી કરાવવું પડ્યું. બે માળ સુધી ધુમાડા છવાયા, ટ્રાફિક જામ થઈ ગયો. ફાયર બ્રિગેડે સ્થિતિ સંભાળી અને દુર્ઘટના થતા રહી ગઈ. રણોલીના જિલ્લા પંચાયતના ભાજપના સભ્ય અને તેના ભાઈએ પચાસ લાખ માંગી ધમકી આપી. ખાનગી કંપનીમાં કામ ચોરી કરનાર સરપંચના પતિને કાઢી મૂકતા પચાસ લાખની માંગ કરી અને ધમકી આપવામાં આવી હતી. એસઆઈઆર પહેલા નોંધાયેલા જે મતદારોના નામ છે તેની સામે Vadodara માં ચાર લાખ ઓગણસિત્તેર હજાર મતદારો ઘટ્યા છે. Central Board of Secondary Education એટલે કે સીબીએસઈની પરીક્ષાનો પ્રારંભ થઈ ગયો, જેમાં પ્રથમ દિવસે ગણિતના પેપરે વિદ્યાર્થીઓને ખુશ કરી દીધા. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. લક્ઝરી ટુરિઝમ, ધનિકોની ઈચ્છાઓ માટે એક નવું બજાર. અલ્ટ્રા રેરની ટ્રાવેલ ડિમાન્ડ મુજબ ઉદ્યોગ બદલાઈ રહ્યો છે. પૂર્વ ચેમ્પિયન ઓસ્ટ્રેલિયા બહાર થયું. આજે બે હજાર નવના વિજેતા પાકિસ્તાન પર સંકટ તોડાઈ રહ્યું છે. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ સમીકરણની વાત કરીએ તો આગામી રાઉન્ડની આઠમાંથી સાત ટીમ તો નક્કી થઈ ગઈ છે. ગિફ્ટ સિટીનો પહેલો આઈપીઓ માર્ચમાં ખુલશે. ચૂંટણી પંચે જાહેર કરી અંતિમ મતદાર યાદી. ડ્રાફ્ટ યાદી કરતા પાંચ પોઈન્ટ સાહીઠ લાખ વોટર્સ વધ્યા છે. Gujarat ની વોટ બેંક નક્કી, હવે ચાર પોઈન્ટ ચાલીસ કરોડ મતદાર. Gujarat કાંઠેથી આઠ વર્ષમાં સિત્યોતેર પાકિસ્તાની સહિત બસો ચાલીસ આરોપી પકડી ડ્રગ્સ કાર્ટેલનું નેટવર્ક તોડવામાં મોટી સફળતા મળી છે. પશ્ચિમ સરહદે Gujarat અને પંજાબની સુરક્ષા વધતા રાજસ્થાન સોફ્ટ ટાર્ગેટ બની રહ્યું છે. પરીક્ષા રદ થાય તે માટે ધોરણ પાંચના વિદ્યાર્થીએ જ સ્કૂલમાં બોમ્બ હોવાનો મેલ મોકલ્યો. સોમવારે Vadodara ના બ્રાઇટ સ્કૂલને મળેલી ધમકીમાં આ તપાસ કરતા ખુલાસો થયો છે. સુનેત્રા પવારે બારામતી દુર્ઘટનાની સીબીઆઈની તપાસની માંગ કરી છે. રશિયા ફરી ડોલરમાં વેપાર કરશે, સોનું એક લાખ અંદર આવી શકે છે. જામનગરના ભૂમાફિયા જયેશ પટેલે ભારત પ્રત્યાર્પણના આદેશને લંડનની કોર્ટમાં પડકાર્યો. ચૂંટણી નામાંકનમાં સંપત્તિ છુપાવી કોર્ટે કોંગ્રેસ એમએલએની ચૂંટણી રદ કરી છે.
Gujarat સરકારનું કોમનવેલ્થ બજેટ ચાર લાખ કરોડને આંબશે. નાની ચીપથી લઈને છ હજાર ચોરસ મીટરના ફૂટબોલ મેદાન બનાવવાનું જેમાં આયોજન કરાયું છે. હવે એવરેસ્ટ સુધી ઉડાન ભરે તેવું હેલિકોપ્ટર ભારતમાં જ બનશે. ભારત ફ્રાન્સ વચ્ચે મૈત્રી કરાર, ખાસ વૈશ્વિક વ્યૂહાત્મક ભાગીદારો ભારત અને ફ્રાન્સ બન્યા છે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. પાંચ રાજ્યોમાં એપ્રિલમાં ચૂંટણી યોજાઈ શકે છે. પશ્ચિમ બંગાળ, આસામ, તમિલનાડુ, કેરળ અને પુડુચેરીમાં ચૂંટણીઓની તારીખ માર્ચના મધ્ય સુધી જાહેર કરાશે. ફ્રાન્સના પ્રમુખ મેક્રોન, કે જે હાલ ઇન્ડિયામાં છે, મરીન ડ્રાઈવ પર તેમણે જોગિંગ કર્યું, છવ્વીસ અગિયારના શહીદોને શ્રદ્ધાંજલિ આપી. પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનને પોલોનિયમ ઝેરથી સંક્રમિત કરવાની ધમકી આપવામાં આવી છે. તબિયત બગડવાને કારણે ભગવંત માન જે હોસ્પિટલમાં દાખલ થયા હતા તે હોસ્પિટલને જ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. તારિક રહેમાન બાંગ્લાદેશના નવા વડાપ્રધાન બન્યા. મોદીએ તારિકને ભારત આવવા આમંત્રણ પાઠવ્યું છે. સાંસદોની શપથવિધિ ટાણે ડખો થયો. જમાત અને એનસીપી વીઆર બહિષ્કારની ચમકી ચીમકી ઉચ્ચારી હતી. એઆઈ સમિટમાં અફરાતફરી મચી, સિત્તેર હજારની ભીડ ઉમટતા ભારે અવ્યવસ્થા સર્જાઈ. ટીના અંબાણીએ બીજી વાર ઈડી સમન્સની અવગણના કરી. અણુ મંત્રણાઓનો નવો રાઉન્ડ શરૂ થવા ટાણે ઈરાને હોર્મુઝનો જળમાર્ગ બંધ કરી દીધો છે. Gujarat માં હવે મહિલાઓ નાઇટ શિફ્ટમાં કામ કરી શકશે. દુકાન અને સંસ્થા વિધેયક વિધાનસભામાં સર્વાનુમતે પસાર થયું છે. બિલ ગેટ્સ એઆઈ સમિટમાં હાજર રહેશે કે નહીં તે બાબતે ગૂંચવાડો સર્જાયો. વિદેશ મંત્રી એસ જયશંકરે વેપાર કરારોને ગણાવ્યા દેશની આર્થિક તાકાતનું પ્રતીક. વૈશ્વિક ઉઠાપટક વચ્ચે ભારત ફ્રાન્સે ખાસ વૈશ્વિક વ્યૂહાત્મક ભાગીદારી સ્થાપી. Rhode Island youth hockey match દરમિયાન ગોળીબાર થયો અને જેમાં શંકાસ્પદ સહિત ત્રણના મોત નીપજ્યા. અસાધારણ વરસાદ પછી ફ્રાન્સે રેડ ફ્લડ અલર્ટ જાહેર કર્યું છે. એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. Gujarat સરકારે નોકરીના કલાકો વધાર્યા છે, નવથી વધારી દસ કરવામાં આવ્યા છે. Gujarat વિધાનસભાના બજેટ સત્રના બીજા દિવસે દુકાન અને સંસ્થા સુધારા બિલ સર્વાનુમતે પસાર કરવામાં આવ્યું. આ ચર્ચા દરમિયાન ગૃહમાં ભારે હંગામો પણ થયો. હરિયાણામાં પણ ઇન્દોર જેવો કાંડ, દૂષિત પાણીથી બાર લોકોના મોત નીપજ્યા. પલવલમાં દૂષિત પાણીથી રોગચાળો ફાટી નીકળ્યો છે. મૃતકોમાં પાંચ બાળકોનો સમાવેશ થાય છે. રાજ્યના સ્વાસ્થ્ય વિભાગની ટીમ, ડોક્ટરો તૈનાત કરવામાં આવ્યા છે. વિશ્વના ચૌદ પૂર્વ કેપ્ટન ઇમરાન ખાનના સમર્થનમાં આવ્યા છે. ઓલાના સીઈઓ ભાવેશ અગ્રવાલ સામે ધરપકડ વોરંટ જાહેર કરાયું છે. સરકાર સાયબર ક્રાઇમ વિશે લોકોને જાગૃત કરે, પીડિતોને વળતર આપે તેવું સુપ્રીમ કોર્ટે ટકોર કરી છે. રાજકીય પક્ષોને પરસ્પર ભાઈચારાને પ્રોત્સાહન આપવા માટે પણ સુપ્રીમે વિનંતી કરી. ગોરવા મધુનગર રોડ પર ઓટલા કમ્પાઉન્ડ વોલ, દાદર સહિત સાહીઠ જેટલા દબાણો દબાણ શાખાની ટીમ દ્વારા દૂર કરવામાં આવ્યા. સણસણતા તમાચાનો અવાજ પોલીસને કેમ નથી સંભળાતો એ મોટો સવાલ. Vadodara શહેરના જેતલપુર વિસ્તારમાં એક ઓફિસમાં વિદ્યાર્થી પર ત્રણ હુમલાખોરોએ ક્રૂરતાપૂર્વક હુમલો કર્યો, જેનો વિડીયો વાયરલ થયો અને પછી પોલીસે હુમલાખોરો પાસે માફી મંગાવી. શિવજી કી સવારીમાં દાગીના સેરવા પાલનપુરથી આવેલી ટોળકી ઝડપાઈ છે. હરિનગર બ્રિજ પર પૂરપાટ ઝડપે દોડતી થાર વીજપોલ સાથે અથડાઈ અને ગમખ્વાર અકસ્માત થયો. એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. વૈષ્ણવે ડિજિટલ કન્ટેન્ટ અને નવી ટેકનોલોજી અંગે ચિંતા દર્શાવી છે. દેશની સંસ્કૃતિનું સન્માન કરો તેવું તેમણે કહ્યું. વૈષ્ણવનો આ એક સંદેશ યુટ્યુબ અને નેટફ્લિક્સને. સોશિયલ Media પ્લેટફોર્મ્સ ભારતના કાયદા અને બંધારણીય જોગવાઈઓનું પાલન કરવું જોઈએ. અજીત પવારના પ્લેન ક્રેશની સીબીઆઈ તપાસ કરાવવાની માંગ થઈ છે. ડેપ્યુટી સીએમ સુનેત્રા પવાર સીએમ ફડણવીસને મળ્યા. અજીત પવારનો ભત્રીજો પણ આશંકા વ્યક્ત કરી ચૂક્યા છે. પાકિસ્તાનના બાજોરમાં આર્મી ચેકપોસ્ટ પર ફિદાયીન હુમલો થયો, જેમાં અગિયાર સૈનિકોના મોત નિપજ્યા છે. બાર આતંકવાદીઓને પાકિસ્તાનના સુરક્ષા દળોએ ઠાર કર્યાનો દાવો કરવામાં આવી રહ્યો છે. રાહુલે મનાવ્યા છતાંય બોરા નથી માન્યા, એટલે શર્મા બોરાના નિવાસસ્થાને જઈને મુખ્યમંત્રી મળ્યા. હવે તેઓ ભાજપમાં જોડાશે. ભાજપ સાથે જોડાવું તેમના માટે ઘર વાપસી જેવું છે. એસઆરની વાત કરીએ તો Gujarat માં ચાર પોઈન્ટ ચાલીસ કરોડ મતદાર નોંધાયા છે. ત્રણ પોઈન્ટ પંચાણું લાખ નામો કમી થયા. લીમખેડા તાલુકાના ઢરેલા ટર્નિંગ પાસે અકસ્માત, જેમાં પુનાના ત્રણ મિત્રોના આ અકસ્માતમાં મોત નીપજ્યા. સુરત Vadodara સેક્શન પર બ્લોકને કારણે કેટલીક ટ્રેનો પ્રભાવિત થશે. જેટલી રકમનું સાયબર ફ્રોડ થયું હોય તેટલી જ રકમ ફ્રીઝ કરો, બાકીની રકમ મુક્ત કરો, હાઈકોર્ટે કહ્યું છે. દુકાનો અને સંસ્થાઓમાં કામના કલાકની મર્યાદા નવથી વધારી અને દસ કલાક કરી દેવામાં આવી છે. વીસ કે તેથી વધુ કામદારો ધરાવતી સંસ્થાને આ કાયદો લાગુ પડશે. અમદાવાદ ગાંધીનગરમાં એને કૌભાંડ એમઓએસ થોથવાતા ઋષિકેશે કહ્યું કે વિગતો ગૃહમાં મુકાશે. ડોક્ટરે કહ્યું કલેક્ટરોએ કોઈ નાસ્તો ફરતો અધિકારી નથી, મંત્રી બચાવમાં ઉતરી પડ્યા. ત્રણ કલેક્ટર સસ્પેન્ડ થયા. આવા ચિઠ્ઠીના ચાકરોને અધિકાર આપો છો, આ સવાલ થઈ રહ્યો છે. જમીનની વાત ખુલતા જ સુરેન્દ્રનગરમાં રાજેન્દ્ર પટેલને ત્યાં ઈડીએ રેડ પાડી. ત્રીસ લાખની કાગળ પર ફાળવણી, પણ જિલ્લામાં કાંસુની સફાઈ કરાઈ જ નથી. હથેળીમાં ચાંદ બતાવતું જિલ્લા પંચાયતનું બજેટ, જેને લઈને ઘણી બધી ચર્ચાઓ ચાલી રહી છે. સેન્સેક્સ એકસો ત્રોતેર પોઈન્ટ વધી નિફ્ટી પચીસ સાતસોથી ઉપર બંધ થઈ ગયું. અદાણી જૂથ એઆઈ ડેટા સેન્ટર્સ માટે નવ લાખ કરોડનું રોકાણ કરશે. અમદાવાદમાં સોનામાં ત્રણ હજાર પાંચસોનો અને ચાંદીમાં દસ હજારનો તોતિંગ ઘટાડો નોંધાયો છે.